હળવદમાં પ્રેમ સંબંધમાં ધમકી આપવાના મુદ્દે પોલીસ ફરિયાદ કરવામાં આવી છે. પિતા અને બે દીકરાને મારી નાખવાની ધમકી આપવાને લઈને હવે ફરિયાદ નોંધાઈ છે. રણછોડ ચાવડા નામના વ્યક્તિએ પંકજ ગોઠી અને મેરા દલવાડી નામના શખ્સ સામે ફરિયાદ નોંધાવી છે. તેમનું કહેવું છે કે પાનના ગલ્લે બેઠા હતા ત્યારે બંને શખ્સોએ આવીને બંદૂક બતાવીને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી અને સમગ્ર નાકામાં રહેતા લોકોને અપશબ્દો કહી ધમકી આપી હતી, જેને લઈને મોટી સંખ્યામાં લોકો પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને અસામાજિક તત્વોના ત્રાસમાંથી બચાવવા પોલીસને રજૂઆત કરી હતી.
ગઈકાલે રાત્રે સાડા નવથી દસ વાગ્યાના ગાળામાં મારા પપ્પા અને રણછોડભાઈ ઓધવજીભાઈ બંને બેઠા હતા ભગવતી પાન સેન્ટર ગલે. એવામાં પંકજ ગોઠી, મેરુ ચમનભાઈ મેરો ઉર્ફે મેરો બરોબર આવીને જેમ તાર ફાવે તેમ ગાળો બોલવા માંડ્યા અને બંદૂક દેખાડીને મારા પપ્પા દયારામભાઈ દેવસીભાઈને કીધું કે તમને ત્રણેય બાપ દીકરાને જાનથી મારી નાખવાના છે જો પોલીસ સ્ટેશન ફરિયાદ બરિયાદ કરવા ગયા તો. અને આખા સમાજને ગાયરું દીધી અને દલવાડી સમાજથી જે થાય ને તે કરીને દેખાડે. હથિયાર હતું, હથિયાર બતાડી મારા પપ્પા અને મામા બે બેઠા હતા, રણછોડભાઈ ઓધવજીભાઈ બંદૂક કાઢીને ખુલ્લે આમ ટાંકી સામે મારા પપ્પા સામે કે તમને ત્રણેયને જાનથી મારી નાખીશ. અને બોલ બલેનો ગાડી લઈને આવ્યા હતા બે.
રાતે ભાઈ ગાડી લઈને આવ્યા, આ દયારામ બે બેઠા હતા, એને આવીને ધમકી મારી. હા, એ કે તને બે છોકરાને તમને બે ને ઉપાડી લેવાના થાય છે કે તમારે જેમ રહેવું રહી ગયો. અને આખા નાકાને ગાયરું દીધી. હથિયારમાં બંદૂક લઈને આવ્યો હતો બાપુ પાસે.
કેટલા લોકો હતા?
બે જણ, એને મેળો.
વાહન હતું, હથિયાર હતું, શું શું હતું?
ગાડી હતી. કઈ ગાડી? કાળા કલરની ગાડી હતી, નામ તો નથી આવતું આપણને.
હથિયારમાં શું શું હતું?
હથિયાર હાથમાં એક જ હતી બંદૂક.
તો ગ્રામજનો છે કે જે પોલીસ ફરિયાદ માટે પહોંચ્યા હતા. પ્રેમ સંબંધમાં ધમકી આપવામાં આવી હતી.